Gujaratમાં ચોમાસાના આગમન પહેલા જ વરસાદી કહેર શરૂ થયો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં Gujaratમાં વરસાદી માહોલ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. આજે રાજ્યમાં 16 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે તો 17 જિલ્લામાં યલો એલર્ટ છે. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં 50થી 60 કિલોમીટરની ઝડપે પવન સાથે ભારે વરસાદ તૂટી પડશે. આગામી 3 દિવસ સુધી હજુ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratમાં વહેલી સવારથી જ વરસાદ વરસવાનો શરૂ થયો છે. સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર જિલ્લામાં આ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. જેસર, મહુવા, સિહોરમાં મિની વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ ખાબકી રહ્યો હતો. અમરેલીના રાજુલા, ધારી પંથકમાં પણ વરસાદી માહોલ છે. આ ઉપરાંત સુરત, ભરૂચ, વલસાડ, તાપી અને નવસારી જિલ્લામાં વરસાદ છે. સુરતના માંગરોળ તાલુકામાં ખેડૂતોએ સુકવવા મૂકેલી ડાંગર પણ વરસાદથી બરબાદ થઈ ગઈ છે. તો દક્ષિણ Gujaratમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. તાપીમાં રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ડોલવણ, વ્યારા, સોનગઢમાં પણ વરસાદ ખાબક્યો. તાપીના ડોલવણમાં સવાર સુધી 1 ઇંચ વરસાદ ખાબક્યો, જ્યારે વ્યારામાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો. સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીની વાત કરીએ તો એ સમયમાં ઓલપાડમાં 1.25 ઇંચ, વાલિયામાં 1 ઇંચ, કામરેજમાં 1 ઇંચ, ધોલેરામાં 1 ઇંચ, ઝઘડિયામાં 0.75 ઇંચ, નાંદોડમાં 0.75 ઇંચ, તળાજામાં 0.75 ઇંચ, વાગરામાં પણ 0.75 ઇંચ, તિલકવાડમાં અડધો ઇંચ, ધારીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. તો શિનોર અને તાલાળામાં સવારે 6થી 10 વાગ્યા સુધીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. દેશ અને Gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.